નમસ્કાર મિત્રો, આજે આપણે ઘણી વખત એવું વિચારતા હોઈએ કે આપણે જે જગ્યામાં રહેતા હોઈએ છીએ, જે જગ્યામાં આપણે કામ કરતા હોઈએ છીએ વર્ષોથી, 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષથી, તો આપણને સફળતા મળતી નથી અથવા તો હેલ્થ, વેલ્થ અને રિલેશનશીપમાં આપણે કામયાબી મેળવી નથી શકતા. તો તેનું શું કારણ હોય છે તે આપણે સમજી નથી શકતા. તો તેનું મુખ્ય કારણ પણ આપણા ઘરમાં, આપણી ફેક્ટરી કે આપણી ઓફિસમાં જ હોય છે. તો આપણી જે મુખ્ય 8 દિશા છે એમાં કયા કયા પ્રકારના વાસ્તુદોષ હોય છે તો તેના વિશે વાત કરીએ. જો આપણે ઓફિસ કે ઘર કે ગમે તે વસ્તુ આપણે રહેવાની કે ધંધાની જગ્યા લેવી હોય તો તેમાં આ દોષોનું મુખ્ય રૂપ હોય છે, તો એ જાણીને આપણે એનું નિવારણ કરી શકીએ છીએ. પ્રથમ આવે છે ઈશાન દિશા. ઈશાન દિશા એ એવી છે, સર્વ દિશાઓમાં તેમને ઉત્તમ દિશા માનવામાં આવે છે અને તે દિશાને ગંગોત્રીનું સ્થાન આપવામાં આવે છે. તે દિશામાં જો ટોયલેટ કે કિચન આવી જાય તો એ મહાવાસ્તુદોષ કહેવાય છે અને તે દિશાઓમાંથી તેમનું નિવારણ કરાવવું જોઈએ વાસ્તુદોષનું. અને બીજી દિશા છે પૂર્વ દિશા. પૂર્વ દિશામાં જો સ્ટેરકેસ કે દાદર કે લિફ્ટ કે આ પ્રકારના દોષ હોય તો તે પણ એ તેમનું નિવારણ કરાવવું. અને ત્રીજી દિશા છે અગ્નિ દિશા. અગ્નિ દિશા એ એવી છે જે વિનસનું સ્થાન છે અને વિનસના સ્થાન ઉપર એ કિચન આપણને આપવામાં આવ્યું છે. કિચન એકદમ પરફેક્ટ ત્યાં હોય તો એ સારામાં સારું કહેવાય, પણ જો તેની જગ્યાએ ત્યાં અંડર વોટર ટેન્ક અથવા બોરવેલ અથવા પાણીનો ટાંકો, જળ તત્વ ત્યાં હોય તો એ મહાવાસ્તુ દોષ કહેવાય છે. પછી આપણે દક્ષિણ દિશા. દક્ષિણ દિશા પણ એ સ્ટ્રેન્થ અને સ્ટેબિલિટીની જગ્યા છે. તે જગ્યામાં પણ જો વોટર ટેન્ક, અંડર બોરવેલ અથવા ત્યાં પાણીનું તત્વ હોય તો તે પણ આપણે તેમના દોષનું નિવારણ કરાવવું જોઈએ. પછી આપણે નૈઋત્ય દિશા આવે છે. નૈઋત્ય દિશા એટલે આપણા પિતૃનું સ્થાન છે. પિતૃના સ્થાન ઉપર પણ કિચન છે અને ટોયલેટ છે તે અવોઇડ કરવું જોઈએ. પછી પશ્ચિમ દિશાની વાત કરીએ. પશ્ચિમ દિશા એ વરુણદેવનું સ્થાન છે, લક્ષ્મીજીનું સ્થાન ત્યાં આપવામાં આવ્યું છે. તે દિશામાં પણ ટોયલેટ હોય તો એ વાસ્તુદોષ ગણાય છે, એટલે માટે ત્યાં વાસ્તુદોષનું નિવારણ કરાવવું જોઈએ. પછી વાયવ્ય દિશા આવે છે. વાયવ્ય દિશા એટલે કે નોર્થ વેસ્ટ, ત્યાં વાયુનું સ્થાન છે. તે દિશામાં ટોયલેટનું સ્થાન આપવામાં આવ્યું છે. ટોયલેટ એ વાસ્તુદોષ નથી તે દિશામાં, પણ ત્યાં જો અંડર બોરવેલ અથવા પાણીનો ટાંકો, ત્યાં કોઈ પ્રકારનો ખાડો અથવા જમીનથી તે ભાગ નીચો હોય તો તે વાસ્તુદોષ કહેવાય છે. એટલે વાયવ્યમાં પણ તેમનું નિવારણ કરાવવું જોઈએ.
પછી આવે છે ઉત્તર દિશા. ઉત્તર દિશા એટલે કુબેરનું સ્થાન છે. કુબેરના સ્થાનમાં જો ટોયલેટ અથવા કિચન હોય તો તેમની પણ આપણે રેમેડી કરાવી શકીએ છીએ. એટલે આ પ્રકારના આઠે આઠ દિશામાંથી આપણે વાસ્તુનું જે સફળતાપૂર્વક આપણને જે દોષ નડતા હોય તો તેમનું નિવારણ થઈ શકે છે. અને બીજી વાતનું એક ખાસ ધ્યાન રાખવું કે આપણે જગ્યા લેતી વખતે કે આપણે રહેતા હોય તો પણ તે જગ્યામાં જો સાઉથ વેસ્ટની એન્ટ્રી હોય, એટલે કે નૈઋત્યની એન્ટ્રી, તો તે દિશાની આપણે મહાવાસ્તુ દોષ ગણાય છે. એટલે પ્રવેશ દ્વાર જો તે દિશામાં હોય નૈઋત્યમાં, તો તેનું તાત્કાલિક સમાધાન કરાવવું, અથવા આપણે જગ્યા નવી લેવી હોય તો તે દિશામાં એન્ટ્રી ન આવે તો તેનું ખાસ ધ્યાન રાખવું. તો આપણે આ બધી સમસ્યાઓમાંથી આપણે બચી શકીએ છીએ અને આપણે હેલ્થ, વેલ્થ અને રિલેશનશીપ આ પ્રકાર.